હા, ધમણે શ્વાસ ધમાય ઘટડામાં ગોરા ફરે, માને સોરુની ચિંતા થાય અને કેમ વિહરી કાગડા. આપણી જનેતા આપણી માં સો વર્ષની હોય કે એકસો પચીસ વર્ષ હોય, પણ ખાટલામાં હુતા હુતા માને એના દીકરાની ઉપાધિ થતી હોય. ભગત બાપુના વિજયભાઈ દુહો છે, ધમણે શ્વાસ ધમાય, ખબર છે હમણાં મારા ખોળિયામાંથી પ્રાણ નીકળી જવાના છે, પણ તોય ઉપાધિ કરે દીકરા જોજો. ઘણીવાર પ્રોગ્રામ બહુ સારો જાય ને એટલે અમે ઓડિયન્સમાં નીચે આવીને એટલે ઘણા વડીલો આશીર્વાદ આપે કે તમે બહુ સારું બોલો છો ને બહુ સારો પ્રોગ્રામ થયો, બહુ પ્રોગ્રામ. પણ અમને એવું લાગે છે વિજયભાઈ, હજી જ્યાં સુધી ગુજરાતમાંથી, હિન્દુસ્તાનની તો વાત એક બાજુ રહી, પણ જ્યાં સુધી ગુજરાતમાં વૃદ્ધાશ્રમ બંધ ન થઈ જાય ત્યાં સુધી અમે પ્રોગ્રામ કરી છીએ કે અમને એમ નથી લાગતો દમ છે પ્રોગ્રામમાં. ભાઈઓ, યુવા પેઢી સાંભળતી હોય, જનૂનની વાતો સાંભળતી હોય તો એને એટલી ખબર હોવી જોઈએ કે સાહેબ જે પરિસ્થિતિમાં અઢારે જ્ઞાતિની કોઈ પણ જનેતા હોય, ભગત બાપુએ કીધું છે કે મળીને હરીને માં ઈથી પરમે હર પશુ થયો. જે અવતારમાં ભગવાનને માં નથી મળી, ચોવીસ અવતાર ભગવાને ધારણ કર્યા, એ ચોવીસ અવતારમાંથી જે અવતારમાં ભગવાને માનો ખોળો નથી લીધો, માના કુખે જન્મ નથી લીધો, એ ઇતિહાસ દુનિયામાં, એ અવતાર દુનિયામાં પૂજાણો દાખલો આપી દ્યો. એ અવતાર ભગવાનનો એકે પૂજાણો નથી. મળીને હરીને માં એથી પરમે હર પશુ થયો, પણ જાયો જહોદા તણો પછી કાન કહેવાનો કાગડા. મળીને હરીને માં અને પરમે હર પશુ થયો. માનો ખોળો લીધો ને માની મમતા મળીને એ જ અવતાર ભગવાનનો દુનિયામાં પૂજાણો છે. જ્યાં સુધી વૃદ્ધાશ્રમને તાળા ન લાગે ત્યાં સુધી અમારા મનને રાજી કરી અને ઠીક છે હવે આ બધું થઈ ગયું એટલે કરવું પડે, સમયને આધીન હાલવું પડે, પણ ત્યાં સુધી મને એમ નથી લાગતું પ્રોગ્રામમાં દમ હાલે છે એમ. વૃદ્ધાશ્રમને તાળા લાગવા પડે. વૃદ્ધાશ્રમમાં એક પણ દેશનો યુવાન એવો, આપણા ગુજરાતનો યુવાન અઢારે જ્ઞાતિનો એવો હોવો ન જોઈએ કે પોતાની જનતાને વૃદ્ધાશ્રમના દરવાજા સુધી મૂકવા જાય. સાહેબ, જે જનતાએ જે પરિસ્થિતિમાં દુઃખને સુખને ખાવાનું હોય કે ન હોય આવી પરિસ્થિતિ વેઠી અને પોતાના દીકરાને મોટા કર્યા હોય ને, પછી સમય છે ભાઈ, દીકરો કરોડો કમાય, મા બાપના આશીર્વાદ હોય તો અબજોપતિ થઈ જાય. સાહેબ, એક મા પાંચ દીકરાને હાચવી શકે છે, પણ સમાજમાં આપણે જોતા હોય છે પાંચ દીકરા એક જનેતાને નથી હાચવી શકતા. દેશની કરુણતા છે વિજયભાઈ. એમાં વારા કરવા પડે કે તમે અઠવાડિયું મોટા ભેળા રહ્યો, પંદર દી તમે નાના ભેળા રહ્યો, પંદર દી તમે વચેટ ભેળા રહ્યો. પાંચ દીકરાને હાચવવાની તૈયારી એક જનેતામાં છે. કાળી મજૂરી કરી અને પોતાના દીકરાને મોટા કરી દે, પરણાવી દે, પહટાવી દે, ઘરે બારે કરી દે, અને ઈ પાંચ દીકરા થઈ અને એક માને હાચવવાના જો વારા કરતા હોય તો મને એમ લાગે છે કે આવતા જીવતરમાં ધૂળ પડી હોય, આપણને મોઢે તો કોઈ ન કહી શકે, પણ ધૂળ પડી હોય જીવતરમાં, માથી દુનિયામાં કોઈ મોટું નથી સાહેબ.
શું કામ કે મોઢે બોલું માં તા તો હાચે નાનપણ સાંભળે. ગમે એવો ચમરબંધી હોય, માં શબ્દ જ્યાં મોઢામાં આવે ને ત્યાં તો નાનપણ સાંભળી જાય. અને દુનિયાની એવી કઈ જનેતા હોય, હું આજે આના આગળના પ્રોગ્રામમાં બોલેલો કે દીકરીનો જ્યારે જન્મ થાય ને વિજયભાઈ, તો દીકરીનો જન્મ થાય એટલે ઘણા સમાજના માણસો એવા છે કે એને નથી ગમતું. દીકરાનો જન્મ થાય તો પેંડાના બોક્સ વેચતા હોય, બધાને સમાચાર આપે કે અમારા ઘરે દીકરો આવ્યો. પછી એ ભલે પચીસ વર્ષ કે કપાતર થાય, નાક વાટીને વિયો જાય, ઈ ગમે છે. દીકરીનો જન્મ થાય એટલે હું આ આગલા પ્રોગ્રામમાં હું બોલેલો, દીકરી બાપને દાતાર બનાવે છે, નક્કી કરી લેજો. દીકરો છે ને એ બાપને યાચક બનાવે છે. ટૂંકી ભાષામાં કહું તો યાચક એટલે લેવા વાળો, કેવું પડે ને કોક મને આપજો એમ. દીકરો બાપને યાચક બનાવે અને દીકરી જન્મે ત્યારે આનંદનો માહોલ હોય છે. જે સમજે છે એના માટે શું કામ દીકરી બાપને દાતાર બનાવી દે છે. દીકરી જેના ઘરે આવે ને દીકરી, અને હું તો એમ કહું છું જેને દીકરીનો અવતાર, દીકરી જેના જેના ઘરે જન્મે ને કોઈને ન ગમતું હોય એને એમ કહું છું પહેલા એ વિચારી લેજો કે મને તમને જન્મ દેવા વાળી કોકની દીકરી હશે, એ માં છે આપણી ભાઈ. આ પેલું નક્કી કરી લેજો. દીકરી બાપને દાતાર બનાવી દે છે. ઝૂંપડામાં રહેવા વાળો હોય ને તો હાથ માળની હવેલીમાં રહેવા વાળા ચમરબંધીને આવીને કેવું પડે કે અમારા દીકરાનું માગું લઈને આવ્યા છે, તારી દીકરી આપશો? અરે ઈ વાતે ભૂલી જાઓ, કદાચ કરોડ રૂપિયા ન હોય, લાખ પસાવ ન હોય, એ દીકરીને કઈ આપી ન હકે, પણ છેલ્લે કન્યાદાન તો બાપ આપે છે. એનો હાથ આમ થાય છે, દીકરી બાપને દાતાર બનાવી દે છે અને દીકરો બાપને યાચક બનાવી દે છે. કરોડ હોય તો કોકને કેવું પડે કે મારા દીકરાનું માગું લઈને આવ્યો છું, આપો એમ. આ ફેર છે ભલા માણસ દીકરીમાં અને દીકરામાં. અને એ દીકરી એવી જનેતા, એટલે આ ધનીમાના આ પરિવાર આખો જે ડાવેરા પરિવાર, સાહેબ ભલે મને વિજયભાઈનો ફોન આવ્યો એટલે મેં કીધું મેં કીધું વિજયભાઈ મારો ને એનો નાતો એવો છે ભાઈ, આમ તો બીજી મુલાકાત છે, જેની મુલાકાત ન ભૂલાય ને એ જ ભાઈબંધી ભાઈ. સ્વાર્થની ભાઈબંધી તો બધાય કરે, ખબર હોય ને બીએમ છે ને ઓડી છે ને મર્સિડીઝ છે ને રેન્જ રોવર છે, એટલે બધાય સારું લગાડવા આવે. કાજીની કૂતરી જેવું છે. હા, કાજીની કૂતરી બીમાર પડી ને બધા ખબર પૂછવા આવે, કાજીભાઈ તમારી કૂતરીને કેમ છે, બરાબર છે ને, વાંધો નથી ને? પણ કૂતરી બીમાર પડીને ખબર પૂછવા આવે. એક દી કાજી ગુજરી ગયો ને શમશાન યાત્રામાં કાગડા ઉઠતા હતા. કોકે કીધું કે કાજી તમારી કૂતરી મરી ગઈ, બીમાર પડે ને જો દુનિયા ખબર પૂછવા આવતી હોય, તમે ગુજરી ગયા ને કોઈ કેમ નથી દેખાતું? દુનિયાએ નક્કી કરી લીધું કાજી વિયો ગયો, હારું કોને લગાડવા જવું હવે? હારું લગાડવા વાળો તો માણસ જ નથી દુનિયામાં. સાહેબ જગતીને તાપવા વાળા દુનિયામાં બધાય મળે, પણ ટાઢિયુંને અજો કે ઓલાઈ ગઈ ટાઢિયુંને કોણ તાપે? હળગતી બંધ થઈ જાય અને એને તાપવા બેહે ને એ ભાઈડો માણા હોય એ દુનિયામાં કઈ કરી શકે. સાહેબ વાતું કરે જો બધું થઈ જતું હોત તો કેટલા ડાયા છે વાતું કરવા વાળા. કહેણી મિશ્રી ખાંડે અને રહેણી તાતા લો, બોલવું ગળ્યું ખાંડ જેવું છે અને જીવનમાં ઉતારીને જીવવું તો તરવારની ધાર માથે જીવા જેવું છે. એક બે પ્રસંગો મારે આવો રૂડો આયરનો ડાયરો છે ત્યારે આ જગદંબાના આવી માના સાનિધ્યમાં આપણે મળ્યા છીએ ત્યારે મારે એક પ્રસંગ આપને કેવો છે શરૂઆતમાં, પછી આગળ ઉપર બીજી વાતો કરવી છે. સાહેબ આયરોના બલિદાન તો હોરઠમાં પુસ્તક વાંચો તો ખબર પડે હો.
હા હા, થોડી વાર બધાએ આ બેસી જાઓ અને ઉતાવળ હોય ને ઘરેથી રજા લઈને આવ્યો હોય, આમ તો રજા હોય નહીં આપણા ડાયરામાં. ઘણા અમારે વિજયભાઈ મોટા પ્રોગ્રામ થાય ને એમાં અમુક રજાઈ વાળા હોય છે. હા, એટલે બધાને વિનંતી, થોડી વાર અવાજ ઓછો કરો તો એકાદો પ્રસંગ મારે અહીં બોલવો છે. પછી આ ગાવાનું એ બધું તો છે જ, નિરાતે આપણે કરી, પણ આયરોના બલિદાન કેવા છે હોરઠની ધરતીમાં. સાહેબ, સમર્પણ કોને કહેવાય, ત્યાગ કોને કહેવાય અને માની મમતા શું હોય એની વાત મારે આપને કરવી છે. બગસરાની બજાર, આ દીકરી પાત્ર કેવું છે પેલી વાત કરી દઉં, પછી મારે પ્રસંગ ઉપર જવું છે. એ બગસરાની બજારમાં એક દીકરી છે એ નીકળે છે હો. આજનું આ બગસરા હજી બહુ, આ વાત કરું એને લગભગ ત્રીસેક વર્ષ ગુલાબદાન થયા છે, બહુ જાજા વર્ષ નથી થયા હજી. એ બગસરાની બજારમાં નોરતાનું ટાણું છે, નવલા નોરતા માતાજીના હાલે છે, ગૂગલના ધૂપ થાય છે માતાજીના થડામાં હો. અને એમાં આ હવે તો પરંપરા વહી ગઈ, દીકરીઓ માથે ગરબા લઈને નીકળતી. એ બગસરાની બજારમાં અગિયાર બાર વર્ષની દીકરી માથે ગરબો લઈ અને પોતાના જમણા હાથમાં પોતાની બગલમાં પોતાના ભાઈને તેડી અને બગસરાની બજારમાં ધીરે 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 એક દીકરી ગરબો ફેરવવા નીકળે છે. એ બગસરાની બજારમાં દીકરી આમ પોતાના ભાઈને તેડી અને માથે ગરબો રહી ગયેલો, ડાબા હાથે ગરબાને ઝાલેલો અને જમણા હાથે પોતાની કાફમાં પોતાના ભાઈને તેડેલો. આ બાજુ ગરબો પડી જવાની બીક અને આ બાજુ પોતાનો ભાઈ તેડેલો ઈ પડી જવાની બીક. એમ થડકારો લેતી લેતી બાર વર્ષની તેર વર્ષની દીકરી બગસરાની બજારમાં ધીરા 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 ડગલા દેતી દેતી હાલી જાય છે. દુકાનમાં બેઠેલો એક વેપારી આ બધું જોઈ જાય છે કે બાર તેર વર્ષની દીકરી છે, માથે ગરબો છે, જમણા હાથે પોતાના ભાઈને તેડ્યો છે, આ ગરબો પડી જાય, દીકરીને ખબર નહીં પડતી હોય. એટલે દુકાનમાંથી બેઠા બેઠા પડકારો કર્યો, હે દીકરી, તારો ભાઈ પડી જશે અને કાં તો માથેથી ગરબો પડી જશે, ધ્યાન રાખીને. એ શબ્દ જ આ દીકરીના કાનમાં પડ્યો ને ત્યારે બગસરાની બજારમાં તેર વર્ષની દીકરીના આંખમાંથી આંખોડાની ધારું મંડી થવા હો. જખી બેજરી ચાંદની પાઈ ધમંક ધમંક જરે, તેદી બોરી ભજી બદ રાન બિલ્લો કીત મેઘ ઠમંક ઠમંક ફરે, તેદી મોરન સોર સોને હખી આજલ અને બુંદ ઠમંક ઠમંક જરે. આઠ મહિનો ધરતીના ખોળે મહેમાન બન્યો અને ધરતીમાંથી એક એક મોતીડું પડતું હોય, ઠમ ઠમ દીકરીની આંખમાંથી આહુડા મંડ્યા પડવા બગસરાની બજારમાં. દુકાનદાર જોઈ ગયો, દીકરીને કંઈક ખોટું લાગ્યું લાગે છે. દુકાનમાંથી ઊભો થઈ ગડગડતી દોટ મૂકી અને ઓલો ગરબો માથેથી હેઠો ઉતારીને માથે હાથ ફેરવીને કીધું, છાની રહી જાય બેટા, કઈ ખોટું લાગ્યું તને? મારે મારે બોલવામાં કઈ ભૂલ થઈ ગઈ બેટા? તને વહમું લાગ્યું? શું કામ? ગરીબ કો મત સતાના વો રો દેગા, ઉસકા હબીબ જો સુન લેગા તો તેરા જડ મૂળ સે ખો દેગા, ગરીબ કો મત સતાના વો રો દેગા. હું મારા બધા પ્રોગ્રામમાં બોલું છું, તમે આ રાજકોટની બજારમાં કે રાજકોટની સોસાયટીમાં વિજયભાઈ નીકળો ને, તમારી આગળ ગાડી હોય ને એમાં કોઈ સાયકલ વાળો નીકળે, કોઈ મજૂર હાથમાં ટિફિન લઈને નીકળે ને તમારી ગાડી યાર ભટકાય નુકસાન થાય ને, તો એની આગળથી રૂપિયો કોઈ દી માંગતા નહીં. એને કહેજો કાંઈ વાંધો નહીં, ખૂબો મારી રીતે ઉપાડી લઈશ. શું કામ?
કે ગરીબ કો મત સતાના વો રો દેગા, ઉસકા હબીબ જો સુન લેગા. એનો હબીબ કોણ છે? એનો હબીબ મુરલીધર મહારાજ છે, દ્વારકાધીશ છે. ઈ જો ક્યાંક સાંભળી જશે તો તેરા જડમૂળ સે ખો દેગા. ગરીબ કો મત સતાના વો રો દેગા. તમે બહુ બળવાન હોય, બહુ સત્તાવાળા હોય અને ગરીબ માણાની સામે તમે જુલમ કરો તો એ તમને પહોંચી ન કે બાજવાથી. એ બે હાથ જોડીને એટલું કે મારો ઠાકર જાણ અને તું જાણ, મારું કામ નથી. બે આહુડા એના પડી ગયા તો તમારી પેઢીઓના મૂળિયા ઉખાડી નાખવાની એ ગરીબના આતડીમાં તેવડ છે. એટલે ગરીબ કો મત સતાના વો રો દેગા. એને રાજી રાખજો કે આલે બાપા દઈને રાજી થાજો, એની વાત કરું છું. દુકાનદાર ઉતરી અને બગસરાની બજારમાં દીકરી માથે હાથ ફેરવીને એટલું કીધું, બેટા બેટા હું બોલ્યો એમાં કઈ ખોટું લાગી ગયું તને? આહુડા નું નાખ બેટા. એ આહુડા નુઈ અને દીકરી બગસરાની બજારમાં એ દુકાનદારને કીધી હતી. ત્રીસ વર્ષ પહેલાની વાત આપને કરું છું. દીકરી શું બોલી છે ખબર છે? એ કે બેટા હું તને એમ કહેતો કા ગરબો ઘરે મૂકીને આય, કા તારો ભાઈ જે તેડ્યો છે એને ઘરે મૂકીને આવ્યો, બે તારા હાથમાંથી નહીં રહે અને એકાદું પડી જાય તો. તેથી રોતા આહુડે બગસરાની બજારમાં એ દુકાનદારને દીકરી એટલું બોલી હતી હોરઠની કે ભાઈ તમારી વાત સાચી છે કે કાં તો ગરબો પડી જાય કાં માં તો ભાઈ પડી જાય, પણ મારા મા બાપ તો નાનપણથી ગુજરી ગયા છે. નહીં કુટુંબી નાતરો મારે પિતા ભમ ભખે, મારે ઊંચો આબ જકે ધર નીચે ગોકળના ધણી, મારો કોઈ દુનિયામાં નથી. મારા ભાઈને મૂકી અને છ મહિનાનો બે મહિનાનો મારા ભાઈને મૂકીને મારી માએ લાંબુ ગામતરું કર્યું. મારી મા દુનિયા મૂકીને વહી ગઈ. જેને મા ન હોય ને એને પૂછો તો ખબર પડે કે માની વ્યાખ્યા શું હોય છે. તમે પૈસાવાળાને જેને એમ પૂછો ગરીબાઈ કેવી હોય તો રૂપિયાવાળાને ગરીબાઈ ન ખબર હોય સાહેબ, પણ ગરીબના ઝૂંપડે જઈને પૂછો, જેના સુલા હળગ્યા વગરના પીડ્યા હોય ત્યાં જઈને તમે પૂછો, સુલા રામ થઈ ગયેલા પીડ્યા હોય ત્યાં જઈને પૂછો ગરીબાઈ શું કહેવાય, તો ગરીબાઈની વ્યાખ્યા ગરીબ તમને કરીને દે, ગરીબાઈ આને કહેવાય. એસીમાં હુવાવાળાને ગરમીનો અહેસાસ ન હોય, એ તો ગરીબ માણસ હોય એને ખબર હોય. અને બગસરાની બજારમાં દીકરી કહે છે કે મારી માં છે ને એ મારો ભાઈ છે, એ બે મહિનાનો એક મહિનાનો હજી વી વાહાનો મારો ભાઈ હતો અને મારી માએ લાંબુ ગામતરું કર્યું, મારી માં નથી, હવે મારા ભાઈને હાચવે કોણ અને ઘરે કાંઈ ખાવા નથી, આ ગરબો ફેરવું ને એમાં જે દાણા આવે, આ મારા ભાઈ અમે ભાઈ બેન બે મોટા થાય છે. આ શબ્દ જ્યાં દુકાનદારના કાનમાં પડ્યો ને ત્યારે ત્રીસ વર્ષ પહેલાની વાત કરું, દુકાનદાર હિપકે હિપકે રોયો છે અને દીકરીને એમ કીધું તું બેટા મને માફ કરી દે, હવે મને ખબર પડી જે દીકરી પોતાની જનેતા પોતાના ભાઈને પોતાના દીકરાને મૂકીને વહી જાય ત્યારે બાર વર્ષની તેર વર્ષની દીકરી એ બગસરાની બજારમાં એમ કહેતી હતી, હું મારા ભાઈ માટે બેન નથી તો હું મારા ભાઈ માટે માં બનીને જીવું છું. મારા ભાઈની માં તો દુનિયામાં છે નહીં, હું એની મોટી બેન છું અને એટલે આ કાખમાં તેડી બગસરાની બજારમાં ફરું છું અને દાણા આ માથે ગરબો લઈને ફરું છું. શું કામ કે હવે બેન મટી ગઈ છું, જ્યાં સુધી મારો ભાઈ જુવાન ન થાય ને ત્યાં સુધી એની માં થઈ ગઈ છું. સાહેબ આ ભાઈ ને બેનનો પ્રેમ છે જેને પોતાની માનો પ્રેમ દીધો છે. માં નથી એને પૂછો તો ખબર હોય માં શું હોય. ભગત બાપુએ દુઆ કીધા છે એના, એક નહીં હજાર દુઆ ભગત બાપુએ કીધા છે કે માં વગરનું જીવતર કેવું હોય.
સાહેબ, આખર એક જાતા કરોડો નહીં કામના. એક શબ્દ તમારા રામ શબ્દથી માંડી અને તમે એકાક્ષરીના ગમે મંત્રો લઈ લ્યો. આખર એક જાતા કરોડો નહીં કામના, પણ હું તો મોઢે બોલું માં તા તો કોઠે ટાટક કાગડા. માં શબ્દ જ્યાં મોઢામાંથી નીકળે ત્યાં તો કોઠામાં દીવા થવા મંડી જાય. એ માતૃ તત્વ અને એના સાનિધ્યમાં આપણે મળ્યા છીએ ત્યારે એક બે પ્રસંગોની મારે વાત આપને.